એકદમ વરસાદ જેવું વાતાવરણ છે અને અત્યારે આપણે જવાનું છે કનોણા. તો ચાલો મળીએ. તો હું સ્પેશિયલ ને ફાફડા ગાંઠિયા, જલેબી, ચિપ્સ અને છાશ પીવા આવ્યો હોઉં. આજે હું ને મારો મિત્ર જાય છે ગોંડલ. જોઈ શકો છો આજનું વેધર, આજનું વાતાવરણ જો મસ્ત મજાનું છે. કિલો એક કપડા લીધા પછી માણેક ભોજન કરવા આવી ગયા છીએ. જમવામાં છે તાજે તાજું ગરમા ગરમ પંજાબી કાજુનું શાક, ભેગી છે નાન, પંજાબી આથણું, પાપડ અને છાશ અને બીજું ઘણું છે. તો તમે પણ જરદારા બરદારા ખાતા રહેજો અને મોજ કરતા રહેજો. મિશનનું નામ છે પૌવા બટેટાનો પ્રોગ્રામ. પ્રોગ્રામ થાય કે ન થાય, બટેટા બફાઈ જાય એટલે બટેટા ખાઈ લેવાના યાર. મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા Pava bateta. હવે થઈ ગયો છે સમય જમવાનો. જય દ્વારકાધીશ મિત્રો, જય દ્વારકાધીશ ડાયરાને. કેમ છો બધા મજામાં ને? અત્યારે જો આપણો પોશાક જોઈ લ્યો, આપણે જાદુની જેમ તૈયાર થઈ ગયા. વાતાવરણ જોઈ શકો છો, એકદમ વરસાદ જેવું વાતાવરણ છે અને અત્યારે આપણે જવાનું છે કનોણા. તો ચાલો મળીએ. મિત્રો, ફાઇનલી હું કનોણા પહોંચી ગયો છું અને વરસાદ એવો આવે ભાઈ, વાત જ પૂછોમાં. જોવો, ચાલુ વરસાદે હું પહોંચ્યો. જો અહીંયા આપણો રેનકોટ હુકાઈ ગયા. તો અત્યારે હું કનોણા સ્પેશિયલ કામ માટે આવ્યો હતો, તમને એ કામ હું બતાડું. તો હું સ્પેશિયલ ને અહીંયા ફાફડા ગાંઠિયા, જલેબી, ચિપ્સ અને છાશ પીવા આવ્યો હોઉં.
अभी मजा आएगा ना भिड़ो।
આજના સ્પોન્સરનું આપણે મોઢું નથી બતાડતા, બાકીનું બધું જય માતાજી. જય દ્વારકાધીશ ડાયરાને. એકના એક વ્લોગમાં આપણે ત્રીજી વાર જય દ્વારકાધીશ બોલી ગયા છીએ. એનો મતલબ એમ છે કે આજે ત્રીજો દિવસ થઈ ગયો છે એકના એક વ્લોગમાં. આજે હું ને મારો મિત્ર જાય છે ગોંડલ. જોઈ શકો છો આજનું વેધર, આજનું વાતાવરણ જો મસ્ત મજાનું છે. અને બે ત્રણ દિવસથી આ યાર સાજડિયામાં એટલો વરસાદ પડે છે ને કે વાત જ જવા દો. વ્લોગ બનાવવાનો ટાઈમ નથી જડતો, ઘરમાં ને ઘરમાં હોય. હવે એમાં મારે વ્લોગ કઈ રીતના બનાવવું ઘરમાં ને ઘરમાં તો?
बात तो सही है।
જ્યારે પણ હું બહાર જાઉં, મોકો મળે ત્યારે વ્લોગ બનાવું જ છું. એમનો સમજતા કે આ ત્રણ દી થયા કટકે કટકે વ્લોગ આવે, પણ વ્લોગ જોતા રહ્યો તમે યાર. વેધર છે આજનું ભાઈ ભાઈ જમાવટ હો. આવા દ્રશ્યો આપણે કોઈ દી નહોતા જોયા યાર, એવા દ્રશ્યો આજે જોવા જડે છે. મજા આવી ગઈ આજનું આ વાતાવરણ જોઈ તો.
મિત્રો, તો અત્યારે આવી ગયા છે ગોંડલ બસ સ્ટેન્ડ ડેપોમાં. પંચમાંથી ડાયરેક્ટ આપણે ઉતરીને આવી ગયા બસ સ્ટેન્ડ ડેપોમાં. મિત્રો, કોણ કોણ ગોંડલ ડેપો આવ્યું છે જરા કોમેન્ટ કરી દેજો યાર. આપણે તો પહેલી વાર આવ્યો હોય એવું લાગે. તો ફાઇનલી ગોંડલ આવવાનું મિશન કમ્પ્લીટ થઈ ગયું. આપણને જડ્યું છે અત્યારે એક પાર્સલ. જોઈએ છીએ, અનબોક્સિંગ કરે છે મારો મિત્ર, શું છે અંદર પાર્સલમાં. તો મિત્રો, અનબોક્સિંગ થાય છે પાર્સલનું, જોઈએ શું છે પાર્સલની અંદર. ઓ ભાઈ, ઓ ભાઈ, આ શું છે ભાઈ? આ તો કંઈક મને કંઈક ગેરકાયદેસર વસ્તુ હોય એવું લાગે.
पैसा ही पैसा होगा।
ગેરકાયદેસર નહીં મિત્રો, આ ડુંગળીના બી છે, સ્પેશિયલ મહુવાથી આવ્યા છે. તો અત્યારે ગોંડલમાં અમે રખડી છીએ, તો રખડતા રખડતા જો વરસાદ ચાલુ થઈ ગયો. ધીમે ધીમે ધારે વરસાદ આવે છે અત્યારે, તમે જોઈ શકો છો. તો તમારા પંથકમાં, તમારા ગામમાં, તમારા શહેરમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરી દેજો યાર. મિત્રો, એવું લાગે કે રાજસ્થાનમાં આવી ગયા એવી આ ડિઝાઇન બનાવેલી છે. જો ભાઈ, મસ્ત મજાની આ બધી ડિઝાઇન ને એવું બધું બનાવ્યું. બાર ને બાર વાગી ગયા છે. કિલો એક કપડાં લીધા પછી માણ એક ભોજન કરવા આવી ગયા છીએ. જોઈ શકો છો કે સાહેબ અમારા મેન્યુ જોવે, હું જમવું હું ન જમવું એના હાથમાં છે, કારણ કે આજના સ્પોન્સર એ છે.
A few moments later.
તો મિત્રો, અત્યારે બપોરના જમવામાં છે તાજે તાજું ગરમા ગરમ પંજાબી કાજુનું શાક, ભેગી છે નાન, પંજાબી આથણું, પાપડ અને છાશ અને બીજું ઘણું છે. મિત્રો, પંજાબી આપણને બોલતા આવડે કે ન આવડે, પણ આપણે એને પંજાબી ખાઈ લેવાનું. પંજાબી જો એમાંય કોઈ આપણને સ્પોન્સર મળી જાય ને ખવડાવતા હોય ને ખાઈ લેવાનું, પાછું વળીને જોવાનું નહીં.
कोई तरीका है भीख मांगने का?
પંજાબી તમને ભલે ન આવડે, તમે ભલે પંજાબમાં રહેતા હોય કે ન રહેતા હોય, પંજાબી ખાઈ લેવાનું.
One hour later.
તો મસ્ત મજાનું જમી લીધું છે. હવે જો કંઈક આ વસ્તુ આવી છે, આમાં લીંબુનો કટકો છે અને ગરમ પાણી છે. અમે કન્ફ્યુઝ થઈ ગયા કે આ ભાઈ વસ્તુ શું આવી છે. ભાઈ આ પીવાનું એક ખાવાનું છે. મિત્રો, તો જમવાનું થઈ ગયું છે ને મસ્ત મજાનો મુખવાસ આવી ગયો અને બાજુમાં આવી ગયો છે આપણું બિલ. હવે જોઈ આજના સ્પોન્સરને કેટલું બિલ આપણે ભરવું પડે.
डेढ़ सौ रुपया देगा।
તો મિત્રો, અત્યારે આપણે જરદારા ખાવાના છે. ભાઈ ભાઈ ફૂલ મીઠા. તો તમે પણ જરદારા બરદારા ખાતા રહેજો અને મોજ કરતા રહેજો. જય માતાજી. મિત્રો, આજે જે જલદારા ખાધા એ અમને બહુ મોંઘા પડ્યા હે. વાત જ પૂછોમાં એટલા મોંઘા પડ્યા હે. આગળ જો એલા નુકસાન આમાં શું થયું હે? હા, નુકસાન આ થયું છે. અમે મોરે મોરો જવા દીધી હતી.
અને એક ભાઈએ એક ભાઈની ટુ વ્હીલર અમે ઠોકી હતી, એ ભાઈને તો કઈ નથી થયું. મિત્રો તો ત્રણ ચાર દિવસ પછી આપણે આવી ગયા છીએ આપણી વાડીએ.
नहीं, मैं नहीं मानता।
જોઈ શકો છો આપણી વાડીએ માંડવી મોટી બધી થઈ ગઈ છે. આ છે આપણો સ્વિમિંગ પુલ,
બાર બાર જૂઠ બોલો.
મીન્સ કે કુંડી. જોઈ શકો છો મસ્ત મજાના ઝાડવા અને મસ્ત મજાનું આજનું વાતાવરણ. બાય બાય. ખંભા ઉપર પંપ જોઈને તમને શું લાગ્યું? અહીંયા હું દવા છાંટવા આવ્યો? ના
नहीं।
મિત્રો, ના માંડવી જો મસ્ત મજાની થઈ ગઈ છે. ઝૂમ કરીને બતાડી દઉં, જો એક નંબર માંડવી થઈ ગઈ છે. આ ઓલી સાઈડે માંડવી જો ધીમે ધીમે ઉગતી આવે છે. બાકી વાડી જો મસ્ત મજાનો નજારો છે અત્યારે સાંજનો. ફાઇનલી બે ત્રણ દિવસ પછી વાડીએ આવું છું.
ये फंस गया सी एम।
સોરી, બે ત્રણ દિવસથી આ ગામમાં જાઉં પણ વાડીએ આજે આવું છું. તો આજે આપણે મિશન ઉપર છીએ. મિશનનું નામ છે પૌવા બટેટાનો પ્રોગ્રામ. એનો આપણે અલગથી બ્લોગ બનાવશી. આપણે એના માટે લેવા આવ્યા છીએ લીંબુ. મિત્રો અહીંયા બેઠા બેઠા હું લસણ ફોલું છું. આ છે લસણને આપણે એને ફોલી. ઓય શાંતિ રાખો.
प्लीज, ये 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 अच्छा नहीं, ये अच्छा नहीं।
લસણની કરી તેલમાં તરી, આગળનું હવે તમારા ઉપર. જય દ્વારકાધીશ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
મિત્રો તો અત્યારે આવી ગયા હતા બાપાની વાડીએ પાણી ભરવા માટે. જો આવી રીતના આપણે જુગાડ કરીને પાણી ભરવાનું છે. આમ જો કે આ બધા પીછા પીછા ને એવું છે, એ જો હમણાં સાઈડમાં થઈ જાય ને આપણે પાણી ભરી લઈએ. તો કોમેન્ટ કરી દેજો કે આવી રીતના કોને કોને પાણી ભર્યું હોય નહીં. પ્રોગ્રામ થાય કે ન થાય, બટેટા બફાઈ જાય એટલે બટેટા ખાઈ લેવાના યાર, મૂંઝાવાનું નહીં. તો મિત્રો પૌવા અને બટેટા આપણે મિક્સ થઈ ગયા છે. આપણે ચાખીએ કે કેવા છે. એક નંબર Pava bateta છે અત્યારથી. હજી આ કાચા છે તોય કાંઈ ઘટે નહીં, કારણ કે આપણા કારીગરે બનાવ્યા જ છે હવે યાર.
Once more, once more, once more.
A few moments later.
મિત્રો તૈયાર થઈ ગયા છે આપણા Pava bateta. હવે થઈ ગયો છે સમય જમવાનો. આલુ સેવ નાખી છે, લીંબુ નાખ્યું છે, સાથે છે ડુંગળી. અને તમે જોઈ શકો છો કે આપણા બધા મિત્રો બન્યા આયા.
એક નંબર ઝક્કાસ,
મજા આવી ગઈ ને ભાઈ Pava bateta ખાઈને? તો વાંધો બટેટા વિશે
બટાટામાં કઈ પૂછવાનું જ ન હોય ભાઈ.
આપણે જે કારીગરની વાત થતી હતી, બીજા કોઈ નહીં, આપણા પ્રતિકભાઈ છે.
जलवा है हमारा यहाँ।
પ્રતિકભાઈ છે આપણા પૌવા બટેટાના કારીગર. મિત્રો એક નંબર Pava bateta બન્યા છે. જલસો ભાઈ. ચોમાસાની સિઝન હોય, મિત્રો સાથે હોય અને એમાં પૌવા બટેટાનો પ્રોગ્રામ, ભાઈ ભાઈ જલસો જલસો બાપુ. હાલો તો મળીએ નવા બ્લોગમાં.